તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 2/12/2025ને વાર છે મંગળવાર. મંગળવારના રોજ ફરી તમને લસણમાં લઈને આવ્યો છું અને આજે નવા ડૂમમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ને આવકમાં ઘટાડો જોવા મળ્યો છે, અડધો ડૂમ ભરાણો છે અને હાલ જોઈ શકો છો પાંચના પિલોર હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને આ બાજુ બધી વેચાણ થઈ ગયા છે ને બજારું કાલ જેવી જ આજે સેમ જોવા મળી છે. તો ચાલો હવે તમને દેખાડી દઈએ કેવા વકલના કેવા બજારો થયા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના લસણના બજાર. જોઈ લ્યો, દેશી માલ વેચાણ હોય, દેશી જોઈ લ્યો, 761 રૂપિયામાં વેચાણો, 761 રૂપિયા 20 કિલોનો ભાવ. સારું છે, દેશી મોટી કડીનો માલ છે, વજનમાં પણ સારું છે. જોઈ લ્યો, મોટી કડીનો માલ. देखिए देसी माल है, बढ़िया माल है, मीडियम क्वालिटी साइज में है, वजन में काफ़ी बढ़िया है, बड़ी कली वाली माल है। 761 रुपये में बिका, 20 किलो का रेट 761 रुपये में 20 किलो का रेट। माल काफ़ी बढ़िया है, वजन में भी। એટલે આ દેશી માલ મીડિયમ ક્વોલિટીમાં જ જોઈ લ્યો, 625માં વેચાણું, 625. કોક દાણો જોઈ લ્યો બગાડવાળો આમાં છે. માલ વજનમાં થોડોક સારો છે પણ આમ ઝીણા મોટું ભેગું છે. 625માં વેચાણો, 20 કિલોનો ભાવ. देखिए ये भी देसी माल ही है, मीडियम क्वालिटी में है, छोटा बड़ा दोनों साइज साथ में ही है। तो इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 625 रुपये, 20 किलो का रेट, छोटा बड़ा दोनों साथ में ही है, 625। તો જોઈ લ્યો, આ દેશી જ માલ છે, મીડિયમ ક્વોલિટીમાં જ છે. જોઈ લ્યો, નાના મોટું ભેગું છે ને વજનમાં સૌ હળવું છે. 585 રૂપિયા ભાવ થયો છે 20 કિલોનો, 585માં વેચાણું છે. વજનમાં સાવ હળવું છે, પીળું પડવા માંડ્યું છે, જોઈ લ્યો તમે, ગાંઠિયા બગડવા માંડ્યા છે. तो देखिए अभी देसी माल है, मीडियम क्वालिटी, छोटा बड़ा साथ में है, 585 रुपये में बिका है, 20 किलो का रेट। थोड़ा सा पीलापन भी आ गया है, वजन में भी हल्का हो गया है, 585 रुपये। તો જોઈ લ્યો, આ દેશી માલો મીડિયમ ક્વોલિટીમાં જ છે. જોઈ લ્યો, ઝીણા મોટું આમાંય ભેગું છે, પણ પડદાવાળો માલ છે. ને આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 625 રૂપિયા, 625માં વેચાણું છે. માલ સારો છે, જોઈ લ્યો. देखिए अभी देसी माल है, मीडियम क्वालिटी है, छोटा बड़ा दोनों इसमें भी साथ में ही है, पर्दे वाला माल है, 625 रुपये। તો ચાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આગળ તમે જાણ્યા વિડીયોમાં કે આજે બજારું જે પ્રમાણે તમને માલ દેખાડાય એ માલ પ્રમાણે આજે બજારું હતી. એટલે બજારુની વાત કરું તો કાલ જેવી સેમ બજારું આજે જોવા મળી છે. આવકમાં ઘટાડો જોવા મળ્યો છે ને હાલ આવક અત્યારે નવા ડૂમમાં જ છે, આગળ પેલા બ્લોકમાંથી જ આવક ચાલુ છે. તો જોઈ શકો છો હવે અત્યારે તોલના કામકાજ પૂરા થવા આવ્યા છે અને આ તમામ જનસીના તમને બજાર ભાવ સાઈડમાં સ્ક્રીનશોટ નાખી દઉં છું, તો વિડીયો સ્ટોપ કરીને તમે જોઈ શકશો. આજની તમામ જનસીના ઊંચા નીચા ભાવ તમે જેમાં જોઈ શકશો, તો સાઈડમાં સ્ક્રીનશોટ નાખી દઉં છું.
તો ચાલો હવે અત્યારે પછી હવે આ વિડીયોને આપણે અહીંયા સ્ટોપ કરીએ છીએ. વધુ વિડીયો સાથે હવે કાલે પાછા મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આવા જ નવા નવા રોજના વિડીયો તમને જોવા તેમાં મળી જશે. તો ચાલો હવે કાલે સીધા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.